પ્રાર્થના કરી. પરમેશ્વર પિતા, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીશું બાપ. ધન્યવાદ આપીએ આ સમયને માટે, આ દિવસના માટે પિતા, તારા ચરણોમાં માટે રૂ મન આપી પરમેશ્વર ધન્યવાદ. આજનું વચન દ્વારા પ્રભુ સાથે બોલો, વાતને વાર કરો, તમારા આત્માથી મને ચલાવો. વચન આપનાર, વચન સાંભળનાર સર્વ પ્રભુ પવિત્ર આત્માથી આશીર્વાદિત થાય પ્રભુ, સાંભળવાનું ભલું થાય પ્રભુ. તમારા હાથમાં સોંપાઈએ છીએ, મહાન મહિમા તમને આપે છે. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં, આમેન. ગીત દ્વારા પ્રભુના આપણે આભાર માનીએ, આગળ વધીએ. ઈસુ કા નામ હે સારે જમી પર, जिससे પાપી પાતે ઉદ્ધાર. ઈસુનું નામ છે સારી જમીન પર, જેના દ્વારા પામે ઉદ્ધાર. પ્રભુ દુનિયા મેં આયા, લહુ બહાયા, પાપોથી છુટકારો આપ્યો. આપણને બચાવવા, મુક્તિ આપવા ઈસુ સલીબ પર મર્યો. આપણને બચાવવા, મુક્તિ આપવા ઈસુ ક્રોસ પર મર્યો. આસમાની નીચે લોગોની વચમાં કોઈ બીજું નામ નથી, સિર્ફ ઈસુનું નામ છે સારી જમીન પર, તેના દ્વારા ઉદ્ધાર પામે છે. બાઇબલ વાંચો તુમ, દુઆ કરો તમે, ઈસુ જલ્દી આવી રહ્યા છે. જાગતા રહો તમે, પ્રાર્થના કરો તમે, બોલો જુઓ એ જલ્દી આવે છે. यीशु का नाम है सारे जमी पर, जिसे हम पाते उद्धार। आसमां के नीचे लोगों के बीच में कोई दूसरा नाम नहीं है, सिर्फ यीशु का नाम है सारे जमी पर, जिससे हम पाते उद्धार। बाइबल पढ़ो तुम, दुआ करो तुम, यीशु जल्दी आने वाला है। जागते रहो तुम, प्रार्थना करो तुम, देखो वो आने वाला है। वो दुनिया में आया, लहू बहाया, पापों से छुटकारा दिया।
हमको बचाने मुक्ति दिलाने यीशु सलीब पर मुआ। यीशु का नाम है सारे जमी पर, जिससे हम पाते उद्धार। પ્યારો, પ્રભુનું એક નામ છે, પરમેશ્વરનું એક નામ છે ઈસુ મસીહ, અને એના દ્વારા જ ઉદ્ધાર છે. વાલાઓ, શું તમે આજે પ્રભુ ઈસુને ખ્રિસ્તી છો કે ખ્રિસ્તી નથી, તો શું તમે પ્રભુને ઈસુને જાણો છો કે ઈસુ કોણ છે? વાલાઓ, આજે ઘણા બધા લોકો પ્રભુ ઈસુને નથી ઓળખતા, ચાહે ખ્રિસ્તી કે ચાહે બિન ખ્રિસ્તી. ઈસુ શા માટે આપણા પાસે આવ્યો? એનું નામ ઈસુ આપવામાં આવ્યું અને ક્યાંથી નામ અપાયું? સ્વર્ગમાંથી નામ આપવામાં આવ્યું હતું. જ્યારે મરિયમ ગર્ભવતી થઈ ત્યારે કહ્યું, તું ઈસુ નામ પાડજે, તારા પેટે અવતરશે તો પવિત્ર દેવનો દીકરો કહેવાશે. એમ લુકની સુવાર્તા પહેલો અધ્યાય પાંત્રીસમી કલમ લખવામાં આવી છે. છવ્વીસથી તમે વાંચો, એમાં છેક સાડત્રીસ સુધી એ કલમ લખવામાં આવી છે. પ્રભુના આપણે આભાર માનીએ. પણ પાંત્રીસમી પાંત્રીસમી કલમ ખાસ મેઇન છે, એ વાંચી લો તમારે આગળ, એટલે તમને એકદમ ક્લિયર કટ થઈ જાય. હાલેલુયા. અહીં લખી છે પાંત્રીસમી કલમ, મરિયમે દૂત, હા, એ લખ્યું છે, મરિયમે દૂતને કહ્યું, એમ કેમ કંઈ થશે, કેમ કે મેં કોઈ પુરુષને જાણ્યો. ચોત્રીસ અને પાંત્રીસમી કલમ કે છે, દૂતે તેને ઉત્તર આપ્યો કે પવિત્ર આત્મા તારા પર આવશે, પરાત્માનું પરાક્રમ તારા પર આચ્છાદન કરશે, માટે જે તારાથી જન્મશે તે પવિત્ર દેવનો દીકરો કહેવાશે. લવ એ મનુષ્ય બનીને આવ્યો અને એના માટે પણ એક આપણે વચન જોઈશું ફિલિપના પત્રમાં, અને એમાં પણ લખવામાં આવ્યું છે. પહેલાં તિમોથીમાં જોઈએ, પહેલાં ફિલિપના પત્રમાં જોઈએ અને પછી તિમોથીમાં જઈશું. ફિલિપના પત્ર અને એનો અધ્યાય છે બીજો અધ્યાય અને એની કલમ છે વાલાઓ, કલમ લખી છે આગળ પાંચ છઠ્ઠી કલમ, પોતે દેવના રૂપમાં છતાં, પાંચ પેલો પાંચ વાંચું છું, ઈસુ જે ખ્રિસ્ત ઈસુનું મન જેવું હતું તેવું તમે પણ રાખો. છઠ્ઠી કલમ, પોતે દેવના રૂપમાં છતાં, કોની માટે લખ્યું છે? ઈસુ માટે. તેણે દેવ સમાન હોવાને પકડી રાખવાની ઈચ્છ્યું નહીં, પણ તેણે દાસરૂપ ધારણ કરીને, એટલે માણસોના રૂપમાં આવીને પોતાને ખાલી કર્યો અને માણસના આકારમાં પ્રગટ થઈને મરણના હાવધસણ મરણને આધીન થઈને પોતાને નમ્ર કર્યો. શું કહે છે? દેવ દેવના રૂપમાં હોવા છતાં ઈસુ તે દેવ હોવાનું તેણે કે પકડી રાખ્યું નહીં, પણ કે છે કે માણસના રૂપમાં આવીને અને માણસના આકાર પ્રગટ થઈને દાસરૂપ ધારણ કરીને તેણે મરણ, વધસ્તંભ મરણ સહન કર્યું. કોના માટે? માનવ જાતના માટે. એટલા માટે યોહાન ત્રણ સોળ લખ્યું છે કે દેવે જગત પર એટલો પ્રેમ કર્યો કે એને પોતાનો એકનો એક પુત્ર, એકાકી જની દીકરો, એકનો એક પુત્ર આપ્યો, એ સારું કે જે કોઈ તેની પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય પણ અનંત જીવન પામે. પછી બીજું વચન છે વાલાઓ, પ્રકટીકરણમાં આપણે જોઈશું. રેવલેશન પાછળ દર્શન જે લખ્યું છે, દર્શનનું પુસ્તક, એમાં પ્રકાશ હિન્દીમાં પ્રકાશિત વાક્ય છે કહે છે, એમાં પણ લખવામાં આવ્યું છે, એ પણ આપણે વાંચી લઈએ. Hallelujah, praise the Lord, glory to God, hallelujah. One minute. પાંચમો અધ્યાય અને એની નવમી કલમ છે, આપણે વાંચી લઈએ. પાંચમો અધ્યાય નવમી કલમ. તે તું ઓળિયું લેવા લેવાને તથા મુદ્રા તોડવા યોગ્ય છે, કેમ કે તને મારી નાખવામાં આવ્યો હતો અને તે તારા રક્તથી દેવને સારું, મતલબ પિતાને સારું, કોના રક્તથી? પ્રભુ ઈસુના રક્તથી. પિતાને સારું, દેવને સારું, સર્વ કુળોના સર્વ કુળોના, ભાષાના, પ્રજાના તથા દેશોમાંના લોકોને વેચાતા લીધા છે. શેનાથી વેચાતા લીધા? પવિત્ર લોહી આપીને. એ પણ આપણે વાંચી લઈએ કરંથીના પત્ર અને એનો છઠ્ઠો અધ્યાય અને એની કલમ છે વીસમી કલમ. કેમ કે મૂલ્ય આપીને તમને ખરીદવામાં આવ્યા હતા, તમારા શરીર વડે દેવને મહિમા આપો. અને બીજું વચન વાંચીએ એફેસીમાં, એફેસી પહેલો અધ્યાય અને એની કલમ છે છઠ્ઠી કલમ હશે મારા ખ્યાલથી. હાલેલુયા, વાંચી લઉં છું. હા, તેની કૃપાના મહિમાની સ્તુતિ થાય. કૃપા તેણે પોતાના વહાલા પુત્રમાં આપણને મફત આપી. એનામાં તેના એના લોહી દ્વારા તેની કૃપાની સંપત પ્રમાણે આપણને ઉદ્ધાર એટલે પાપની માફી મળી છે. કોના દ્વારા કહે છે? એટલે લખ્યું છે પાંચમી કલમ એફેસી એક ને પાંચ. તેણે પોતાની ઈચ્છા તથા પ્રસન્નતા પ્રમાણે પોતાને સારું આપણને ઈસુ ખ્રિસ્ત દ્વારા પુત્ર તરીકે ગણાવવાને અગાઉથી નિર્માણ કર્યા. પછી કોલોસી લખવામાં આવ્યું છે, કોલોસીનો પત્ર અને એનો પહેલો અધ્યાય અને એની પણ કલમ છે વીસમી કલમ. તેના વધસ્તંભના લોહીથી શાંતિ કરાવીને, વન મિનિટ એની ઉપર વાંચીએ. હાલેલુયા. ચૌદમી કલમ, તેનામાં આપણને ઉદ્ધારેલ પાપોની માફી છે. તે અદ્રશ્ય દેવની પ્રતિમા, કોના વિશે લખ્યું છે? ઈસુ, ઈસુ માટે. અદ્રશ્ય દેવની અદ્રશ્ય દેવની પ્રતિમા તથા તથા પ્રતિમા અદ્રશ્ય દેવની પ્રતિમા સર્વસૃષ્ટિનો પ્રથમ જનિત છે. તેનાથી બધા ઉત્પન્ન થયા જે આકાશમાં છે, પૃથ્વી પર છે, દ્રશ્ય અદ્રશ્ય, રાજ્યસ્થાનો રાજ્ય અધિપતિ અધિકારીઓ તેની મારફતે તેની સારું ઉત્પન્ન થયા. તે સર્વ કરતા આદિ છે, તેનાથી સર્વ વ્યવસ્થિત થઈને રહે છે. તે શરીરનું એટલે મંડળીનું શિર છે. આરંભ એટલે મુવેલામાં પ્રથમ ઉઠેલો છે, કે જેથી સઘળામાં તે શ્રેષ્ઠ થાય. અને તેના વધસના લોહીથી શાંતિ કરાવીને તેની મારફતે તે પોતાની સાથે સઘળાનું સમાધાન કરાવે. કયું સમાધાન કરાવ્યું છે એમ રોમના પત્રમાં પણ લખવામાં આવ્યું છે. ઘણા બધા વચનો છે વલાઓ, પ્રભુને ઓળખવા માટેના. બાઇબલ તમે વાંચશો તો ઘણા વચન લખ્યું છે આગળ. પણ આપણે જ્યારે પાપી હતા આઠમી કલમ, ત્યારે ખ્રિસ્ત આપણે સારું મરણ પામે. કોણ ખ્રિસ્ત? પ્રભુ ઈસુ ખ્રિસ્ત. એમ કરવામાં દેવ આપણા પર પોતાનો પ્રેમ પ્રગટ કરે છે. અને બીજું આગળ વચન, એટલું જ નહીં પણ આપણી એટલું નહીં પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણે હમણાં મિલાપ થયો છે, તેને આશરે આપણે દેવમાં આનંદ પણ કરીએ છીએ. જોયું, મિલાપ કરાવીને પોતાનું બલિદાન આપીને વાલાઓ આપણું મિલાપ પિતા સાથે, સ્વર્ગીય પરમેશ્વર જે એક જ પરમેશ્વર જે આત્મા છે, જેનો કોઈ આકાર નથી. આત્માનો આકાર હોઈ શકે ખરો? આત્માનો ફોટો બની શકે ખરો? એ કોઈ મૂર્તિ નથી વાલાઓ. એ જ પિતા પરમેશ્વર, એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેવ હોવા છતાં ફિલિપી બે અને છ દેવ સમાન હોવાને પકડી રાખ્યું નહીં, પણ માણસના રૂપમાં, માણસના આકારમાં પ્રગટ થયો વાલાઓ. એટલા માટે આગળ ફરી વાર આપણે યોહાન સાતમાં આવીએ કે ઈસુ શું કહે છે, આપણે થોડું વાંચીએ અને સાંભળીએ. એ માટે ઈસુ મંદિરમાં બોધ કરતા ઘાંટો પાડીને કહ્યું કે તમે મને જાણો છો અને હું ક્યાંથી ક્યાંથી આવે છું તે પણ તમે જાણો છો, અને હું તો મારી મેળે આવ્યો નથી, પણ જેણે મને મોકલ્યો છે તે સત્ય છે, તેને તમે જાણતા નથી. જોયું, પ્રભુ ઈસુ કહે છે કે જેણે મને મોકલ્યો છે તે સત્ય છે. આ યોહાન ચૌદ છમાં એ પણ વાંચી લઈશું વચન, એવું લખવામાં આવ્યું છે. હાલેલુયા. યોહાન ચૌદ અને છમાં લખ્યું છે, ઈસુ કહે છે કે માર્ગ તથા સત્ય તથા જીવન હું છું, મારા આશ્રય વિના બાપની પાસે કોઈ આવતું નથી. બાપ એટલે કોણ? પિતા પરમેશ્વર દેવ. તમે જો મને ઓળખો ઓળખતો ઓળખ ઓળખત તો મારા બાપને પણ ઓળખત. હવેથી તમે તેને ઓળખો છો અને તેને જુઓ છો. ફિલિપ તેને કહે છે, પ્રભુ અમને બાપ દેખાડ એટલે અમારે બસ છે. ઈસુ તેને કહે છે, ફિલિપ, આટલી મુદત સુધી હું તમારી સાથે રહ્યો છું તો પણ શું તું મને ઓળખતો નથી? જેણે મને જોયો છે તેણે બાપને જોયો છે. હું બાપમાં છું અને બાપ મારામાં છે. ક્લિયર કટ વાત લખે છે વાલાઓ. ઈસુ એ જ બાપ છે, ઈસુ એ જ પિતા છે, ઈસુ એ આત્મા પરમેશ્વર છે, ઈસુ એ જ અંદર આત્મા પવિત્ર આત્મા છે. મારા પિતા પુત્ર પવિત્ર આત્મા ત્રિએકતામાં એ પ્રભુ ઈસુ ખુદ પોતે છે, એ જ પરમેશ્વર બનાવનારો છે. કોલોસી વાંચ્યું કે એના દ્વારા સઘળું ઉત્પન્ન થયું, અને એ પણ પહેલી યોહાનની સુવાર્તામાં પહેલા અધ્યાયમાં પણ લખવામાં આવ્યું છે વાલાઓ કે આદિએ શબ્દ હતો, શબ્દ દેવની સંગાતે હતો અને શબ્દ દેવ, શબ્દ કોને લખે છે? પ્રભુ ઈસુ વિશે. શબ્દ વાણી તે જ આદિએ દેવની સંગાતે હતો, તેનાથી સઘળું ઉત્પન્ન થયું અને જે કંઈ થયું છે તેના વિના ઉત્પન્ન થયું નહીં. જોયું, એના વિના ઉત્પન્ન નહીં થયું, એટલા માટે ઉત્પત્તિ એકને છવ્વીસ લખવામાં આવ્યું છે. આવો આપણે માણસને આપણા સ્વરૂપને આપણા પ્રસ આપણા વાંચી લઉં છું. ઉત્પત્તિ એક અને છવ્વીસમી કલમ લખવામાં આવ્યું છે કે અને દેવે કહ્યું કે આપણે પોતાના સ્વરૂપ તથા પોતાના પ્રમા પોતાની પ્રતિમા પ્રમાણે માણસને બનાવીએ. સત્યાવીસમાં એમ દેવે પોતાના સ્વરૂપ પ્રમાણે માણસ ઉત્પન્ન કર્યું, દેવના સ્વરૂપ પ્રમાણે તેને તેણે ઉત્પન્ન કર્યું, નર નારી ઉત્પન્ન કર્યા. જોયું, એના સ્વરૂપની પ્રતિમા એ જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત, એ જ પવિત્ર આત્મા, એ જ પિતા પરમેશ્વર, સર્વ સૃષ્ટિનો માલિક, સર્વ સૃષ્ટિનો બનાવનારો, સર્વ જાતિ નાતિ મતલબ કે સર્વ કુળોના, સર્વ ભાષાના, સર્વ દેશોના પોતાના લોહીથી વેચાતા. કોઈ કયું લોહી? અને વધસ્તંભ પર માણસ જાત માટે પોતાનું મૂલ્યવાન કે મૂલ્ય લોહી, મતલબ કોઈ લોહી પાપ વગરનું નહોતું. આદમના વંશજો આપણે છે, આદમના પહેલાં આદમને હવાને બનાવે, ઈવને બનાવે ને એમાંથી જે માણસ ઉત્પન્ન થયા એ બધા અન આજ્ઞાકિતપણાના પાપમાં જન્મ પામે, માના પેટના ગર્ભમાંથી જન્મ પામે છે. નાનું બાળક હોય તો છ મહિનાનું કે વર્ષ થોડું એને સમજણ પડે તો તરત આપણે કશું કહીશું તો તરત ગુસ્સો કંઈ નીચે આળોટશે વાલાઓ. કેવી રીતે? એનો પાપી સ્વભાવ છે, આદમનો સ્વભાવ છે, આદમના વંશનું બાળક છે, એટલા માટે એ ને તો બાળકને શી ખબર કે મને શું કહે, શું ગુસ્સો કેમ આવી આવી જાય, કેમ કે પાપી સ્વભાવ છે. એટલે આજે એ પાપી સ્વભાવ અવસ્થામાં છે, આપણે સિનફુલ બોડીમાં છે અને પાપી સ્વભાવમાં છે વાલાઓ. એટલા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઘણા વર્ષો, ચાર હજાર વર્ષ એના આગળ થઈ ગયા પિતા પરમેશ્વરના. ત્યાર પછી બે હજાર વર્ષ પહેલાં પિતાએ પોતાનો પુત્ર કેમ કહે છે? મનુષ્ય બનીને આવે વાલાઓ, એટલે પુત્ર કહેવામાં આવે, મનુષ્ય બનીને આવે, મનુષ્ય પુત્ર એટલા માટે લખવામાં આવ્યું છે. આગળ તિમોથીના પત્રમાં, તિમોથીના પત્ર અને એનો પહેલો અધ્યાય અને બીજી કલમમાં લખ્યું છે, એ પણ આપણે વાંચી લઈશું એટલે આપણને થોડી એકદમ ક્લિયર ખબર પડી જશે વાલાઓ. તિમોથીનો પત્ર અને બીજો અધ્યાય અને એની કલમ છે કે સર સઘળા માણસો તારણ પામે. ચોથી કલમ, તેમને સત્યનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય એવી ઈચ્છા. સત્ય કોણ? માર્ગ, સત્ય, જીવન પ્રભુ ઈસુ છે. સત્યનું જ્ઞાન પ્રાપ્ત થાય કેમ કે દેવ એક જ છે અને દેવ તથા માણસોની વચ્ચે એક જ મધ્યસ્થ પણ છે, એટલે ખ્રિસ્ત ઈસુ પોતે માણસ માણસ બનીને આવ્યો હતો. એટલા માટે કે ખ્રિસ્ત ઈસુ પોતે માણસ અને એક જ મધ્યસ્થ, મીડિયેટર. આપણા માટે ઈસુ જ વિનંતી કરે છે, બીજું કોઈ વિનંતી કરી શકતું નથી. કોઈની વિનંતી ત્યાં સાંભળવામાં આવતી નથી. કેમ કે દયંગ લખવામાં આવ્યું છે યોહાનની સુવાર્તામાં કે કે હું કેમ કે હું તેની પાસેથી આવ્યો છું અને તેણે મને મોકલ્યો છે. ઈસુને પિતાએ મોકલ્યો, સર્વશક્તિમાન સૃષ્ટિનો સર્જનહાર પરમેશ્વર, એને ઈસુએ મોકલ્યો હતો. એટલા માટે લખ્યું છે, ફરી વાંચું છું કે હું તો મારી મેળે આવ્યો નથી. માંથી સોરી યોહાન સાતમાં અઠ્યાવીસમી કલમ પાછળની કલમ વાંચું છું. હું તો મારી મેળે આવ્યો નથી, પણ જેણે મને મોકલ્યો છે તે સત્ય છે, તેને તમે જાણતા નથી. હું તેને જાણું છું, કેમ કે હું તેની પાસેથી આવ્યો છું અને તેણે મને મોકલ્યો છે. જોયું, હું તેની પાસે જ, તેણે મને મોકલ્યો છે. મનુષ્ય બનીને આવ્યો. શા માટે મનુષ્ય બન્યો એ પણ આપણે વાંચી લઈએ તિમોથીના પત્રમાં ભલાઓ. પહેલો તિમોથી છઠ્ઠો અધ્યાય વાંચીશું અને એમાં લખવામાં આવ્યું છે પંદરના સોળ કલમ, જે ધન્ય તથા એકલો સ્વામી છે, જે રાજાઓનો રાજા પ્રભુનો પ્રભુ છે, તેને તે નિર્મિત સમયે પ્રગટ થવું દેખાડશે. તેને એકલાને અમરપણું છે. સૃષ્ટિ માલિકને, સૃષ્ટિ બનાવનારા માલિકને શું છે? એકલાને અમરપણું છે. પણ ઉપર શું લખ્યું છે? પંદરમી કલમ, રાજાઓનો રાજા પ્રભુના પ્રભુ. કોના વિશે લખ્યું છે? પ્રભુ ઈસુ વિશે. તે પાસે જઈ શકાય એવા પ્રકાશમાં જે રહે છે, જેને કોઈ માણસ જોયો નથી ને જોઈ શકતો પણ નથી. જોયું, કોઈ માણસ જોયો નથી વાલા, આત્મા પરમેશ્વર છે, એને કોણે જોયું છે? એટલા માટે એને મનુષ્ય બનીને આપણી સાથે રહેવા ત્રીસ વર્ષ સુધી કુટુંબમાં રહ્યો. મરિયમ જન્મ આપનારી માતા હતી, યોસેફ પાલક પિતા હતો, એના ભાઈ બહેનો મરિયમને યોસેફથી થયેલા ભાઈ બહેનો બાળકો હતા, ભાઈ બહેનો હતા. ત્રીસ વર્ષ સુધી તે કુટુંબમાં રહ્યો. ત્યારે ત્રીસ વર્ષ પછી સાડા ત્રણ વર્ષથી ફક્ત મિનિસ્ટ્રી એણે કરી. પિતાની ઈચ્છા પૂરી કરવાની હતી, પિતાની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યો હતો, પોતાનું બલિદાન આપવા માટે આવ્યો હતો વાલાઓ. અને એટલા માટે પાપની માફી મળે, કેમ કે અહીંયા ઘર યોહાની સુવાર્તા અને એમાં અગિયારમા અધ્યાયમાં લખવામાં આવ્યું છે કે પ્રમુખ યાજક જે હતો એ કહે છે, અને તેણે પોતાના પચાસમી કલમ, તે સમજતા કે લોકના વતી એક માણસ મરે અને આખી પ્રજા નાશ ન પામે એ તમારે સાબુ. ઓગણપચાસ વાંચું વાંચું છું યોહાની સુવાર્તા અગિયારમાં અધ્યાય ઓગણપચાસ. તેઓમાંના એક કાયફા નામે તે વર્ષે પ્રમુખ યાજક હતો. તેણે તેઓને કહ્યું કે તમે કંઈ જ જાણતા નથી અને સમજતા નથી કે લોકની વતી એક માણસ મરે ને આખી પ્રજા નાશ ન પામે એ તમારે સારું લાભકારક છે. આ તેણે પોતાના તરફથી કહ્યું ન હતું, પણ તે વર્ષમાં તે પ્રમુખ યાજક હોવાથી તેણે ભવિષ્ય કહ્યું કે લોકની વતી ઈસુ મરશે અને એકલા લોકની વતી નહીં પણ દેવના વિખરાઈ ગયેલા છોકરાને એકઠા કરવા માટે તે. વાલાઓ જોયું કેટલું સરસ વચન લખ્યું છે વાલાઓ, પ્રભુના આભાર. એટલે ઈસુને મરણ મરવાનું તો આપણા માટે મરણ સન કેમ કે એકલાને અમરત્વ છે, એ અમરત્વ હતું કે આ હિન્દુ ભાઈ બહેનો કહેવતમાં કહે છે, ભાઈ આત્મા અમર છે. હા, એ પરમેશ્વરનો આત્મા અમર છે, કદી મરતો નથી. એટલે એટલાને માટે લખ્યું છે તિમોથીના પત્ર બીજા અધ્યાયમાં સોળમી કલમ કે એને એકલાને અમરત્વ છે, પાસે જકા જઈ શકાય, પ્રકાશમાં રહે છે, કોઈ જોયો નથી, કોઈ જોઈ શકતું પણ નથી. વાલાઓ, એ એટલાને અમરત્વ છે, એટલા માટે એને મરવા માટે, બલિદાન આપવા માટે મનુષ્ય બનીને આવવું પડ્યું. મનુષ્ય બને તો મરે ને, મનુષ્ય ના બને કેવી રીતે મરી શકે વાલાઓ? એ તો એકલાને અમરત્વ છે, એ અમરપણું છે એના પાસે, એના પર એને અમરપણું છે વાલાઓ. એ અમર આત્મા છે, પરમેશ્વર અમર છે, એટલે મરી નહીં શકતા. પણ મનુષ્ય બનીને આપણા માટે બલિદાન આપવાનું હતું માનવ જાતના માટે, એટલે એને મનુષ્ય બનીને આવવું પડ્યું અને આપણા માટે મૃત્યુ એણે સહન કર્યું. વધસ્તંભ પર વધસ્તંભ પર કચડાયો, મારા તમારા પાપો માટે વિંધાયો, મરી ગયો, દટાયો, ત્રીજા દિવસે સજીવન થઈને ઉઠ્યો. જીવતો પ્રભુ છે એવા લો, ત્રીજા દિવસે સજીવન થયો માનવ જાતના માટે. તો નાની પ્રાર્થના તમે આવી રીતે કરશો. પ્રભુ ઈસુ, પાપી છું, મારા પર દયા કરો, મારા પ્રભુ તરીકે કબૂલ કરું છું, મારા પાપોની માફી આપો. મારા પાપો માટે તમે આ દુનિયા પર આવીને વધસ્તંભ પર કચરાઈ ગયા, મરી ગયા, દટાયા, ત્રીજા દિવસે સજીવન થઈને ઉઠેલા જીવતા પ્રભુ તમે છો એવો વિશ્વાસ કરશો. બસ, આમેન. એટલી ટૂંકી પ્રાર્થના કરશો અને વાલા ભાઈ બહેનો, પ્રભુ ઈસુ તમને ઉદ્ધાર આપશે, મોક્ષ આપશે, પાપોની માફી આપશે અને ત્યારે જ તમે પરમેશ્વર પિતાને, પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખી શકશો. કોઈ બી જાતિ હોય, કોઈ બી ધર્મ હોય, કોઈ બી મનુષ્ય હોય, નાનો મોટો, ધનવાન ગરીબ, ગમે તે હશે તો પ્રભુ તમને બચાવવા માગે છે. પિતા પરમેશ્વર પ્રભુ ઈસુ ખ્રિસ્તના લોહી દ્વારા પાપની માફી છે. આ વચન દ્વારા પ્રભુ તમને સર્વને આશીર્વાદ આપે અને પ્રભુની ઓળખ પામશો. God bless you. ઈસુ જલ્દી આવી રહ્યા છે.